નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારમાં સતત ચોથા દિવસે ધમાકેદાર તેજીની આગેકૂચ રહી છે. આ સપ્તાહે સોમવાર, મંગળવાર, બુધવાર અને ગુરુવાર, આજે ગુરુવારે પણ તેજીનો દોર આગળ વધ્યો છે. મુંબઈ શેરબજારનો સેન્સેક્સ આજે 899 પોઈન્ટ ઉછળીને આવ્યો છે અને નિફ્ટી પણ 283 પોઈન્ટ ઉછળીને આવી છે. તમામ રેઝિસ્ટન્સ લેવલ કુદાવી ગયા છે. હવે સવાલ એ થાય કે ટેકનિકલ કરેક્શન આવશે કે કેમ, એ એક સવાલ ઊભો થઈ ગયો છે. પણ મિત્રો, બજાર એટલું બધું ઘટી ગયું હતું અને આ એક્સપેક્ટેડ હતું કે આવી રિકવરી આવશે બજારમાં. પણ મિત્રો, આપણે હવે એ સવાલની જવાબનો મેળવવાનો પ્રયત્ન કરીશું કે ટેકનિકલ કરેક્શન આવશે કે કેમ અને આવશે તો કેટલું આવશે અને હવે પછીના દિવસોમાં બજારનો ટ્રેન્ડ કેવો રહેશે. આજે મોડી રાત્રે ગઈકાલે એફઓએમસી ફેડરલ રિઝર્વની જે મિટિંગ થઈ એમાં શું થયું, જેરોમ પોવેલનું નિવેદન શું આવ્યું, એની લાંબા ગાળે બજારો ઉપર શું અસર પડશે, આ બધા જે સવાલ છે એના જવાબ આપણે આજે આ વિડીયોમાં મેળવીશું. તો આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું ભરત પંચાલ. સૌપ્રથમ જોઈએ આજે મુંબઈ શેર બજારનો સેન્સેક્સ અને નિફ્ટીની હલચલ ઉપર. તો સેન્સેક્સ આજે 75,917 એટલે લગભગ 450 પોઈન્ટ અપ ખુલ્યો. Opening up gap up opening ખુલ્યો છે 75,917. શરૂઆતમાં સામાન્ય ઘટી 75,684 થયો, ત્યાંથી ઝડપથી ઉછળી 76,400ની સપાટી કુદાવી 76,456ની હાઈ બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે 76,348.06 બંધ રહ્યો છે, જે ગઈકાલના બંધની સામે 899.01નો ઉછાળો દર્શાવે છે. તેવી રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 23,036 ઊંચો ખુલ્યો. શરૂઆતમાં એ ઘટ્યો, 22,973 થયો, ત્યાંથી ઝડપથી ઉછળી 23,216ની હાઈ બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે 23,190.65 બંધ રહ્યો છે, જે 283.05ની નો ઉછાળો દર્શાવે છે. આજે બેંક નિફ્ટી પણ 360 પોઈન્ટ ઉછળીને આવી છે અને બેંક નિફ્ટી આજે એનું 50,000નું સાયકોલોજીકલ લેવલ્સ છે એને કુદાવી અને 50,062 ઉપર બંધ આવી છે. મિત્રો, આપણે સતત કહેતા હતા કે હવે પછીની તેજીની આગેવાનીમાં બેંક શેરો રહેશે, કારણ કે બેંક નિફ્ટીએ સૌથી પહેલો ટ્રેન્ડ રિવર્સલનો સંકેત આપ્યો હતો. અગાઉના વિડીયોમાં આપણે આ સ્પષ્ટ રીતે ચર્ચા કરી હતી કે બેંક નિફ્ટીમાં 48,000ની સપાટી જ્યારે કુદાવી ત્યારે જ આપણે કહ્યું હતું કે બેંક શેરો આગેવાની લેવાની છે. મિત્રો, આજે એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ રહ્યો છે. 1759 શેરના ભાવ વધ્યા છે, 1143 શેર ઘટ્યા છે, 79 સ્ટોક છે એ અનચેન્જ રહ્યા છે. નિફ્ટી 50માં 44 શેર વધ્યા અને 4 શેરના ભાવ ઘટ્યા છે.
આજે 35 શેર 52 વીક હાઈ ઉપર બંધ છે અને 59 સ્ટોક છે એ 52 વીક લો નીચે બંધ આવ્યા છે. આજે 184 શેરમાં અપર સર્કિટ આવી અને 55 શેરમાં લોઅર સર્કિટ લાગી હતી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ જોઈએ તો સૌથી વધુ ટોપ ગેઇનર્સ છે, સૌથી વધુ ઉચકાયેલા શેર છે ભારતી એરટેલ, ટાઇટન, આઈસર મોટર, બજાજ ઓટો અને બ્રિટાનિયા. સૌથી વધુ ગગડેલા શેર છે ઇન્ડસઇન્ડ બેંક, બજાજ ફાઇનાન્સ, ટ્રેન્ટ અને શ્રીરામ ફાઇનાન્સ. મિત્રો, ગઈકાલે ડાઉજોન્સ ઇન્ડેક્સ ફેડરલ રિઝર્વની મિટિંગ અગાઉ 383 પોઈન્ટ પ્લસ બંધ રહ્યો હતો, 41,964. નાસ્ડેક પણ 246 પોઈન્ટ વધીને આવ્યો હતો. ફ્યુચર ડાઉજોન્સનું 27 પોઈન્ટ પ્લસ હતું. યુરોપિયન સ્ટોક માર્કેટમાં મિશ્ર વાતાવરણ હતું, પરંતુ જર્મનીનો ડેક્સ છે એ 208 પોઈન્ટ માઇનસમાં ટ્રેડ કરતો હતો. જાપાનનું સ્ટોક માર્કેટ ક્લોઝ હતું. હોંગકોંગનો હેંગસેંગ 551 પોઈન્ટ માઇનસ હતો. તે સિવાય તમામ એશિયાના બજારો આજે પ્લસમાં હતા. તાઇવાન 416 પોઈન્ટ પ્લસ, જાકાર્તા 70 પોઈન્ટ પ્લસ. ભારતીય બજારની વાત કરીએ તો સતત ચોથા દિવસે બજારમાં તેજીની આગેકૂચ જોવા મળી છે. ખાસ કરીને મેટલ શેરો આજે ચોથા દિવસે પણ પ્લસ રહ્યા હતા. અમેરિકાનો નાસ્ડેક વધીને આવ્યો એટલે ભારતીય IT કંપનીઓના શેરોમાં આજે નવી લેવાલી, નહીં તો અત્યાર સુધી IT અને એફએમસીજી સ્ટોક્સ ઘટીને આવતા હતા. આજે IT અને એફએમસીજી સ્ટોક્સમાં પણ નીચા મથાળે નવું બાઇંગ જોવા મળ્યું છે. અને આજે મેટલ સાથે સાથે defence share, shipping, automobile, capital goods, consumer goods, realty, automobile, આ તમામ સેક્ટરના શેરોમાં આજે નવું બાઇંગ જોવાયું છે અને તમામ સેક્ટરલ ઇન્ડેક્સ પણ આજે પ્લસ બનાવ્યા હતા. મિડ કેપ અને સ્મોલ કેપ શેરોમાં પણ ઉછાળો છે, એમાં પણ નવું બાઇંગ, એટલે 1 ટકાની તેજી આપણને જોવા મળી હતી. મિત્રો, હવે આપણને સવાલ એ થાય કે એફઓએમસીની મિટિંગ થઈ ફેડરલ રિઝર્વની, એમાં શું થયું? તો એ તો ફેડ રેટને એમણે અનચેન્જ રાખ્યો છે, સ્ટેડી રાખ્યો છે, હાલ કોઈ ફેરફાર નથી કર્યો. પણ ફેડરલ રિઝર્વની મિટિંગે એવો સંકેત આપ્યો છે કે તેઓ ટેરિફને લઈને મોંઘવારી વધવાની ચિંતાઓ છે, છતાં આ વર્ષના અંત સુધીમાં અમે વ્યાજદર એટલે કે ફેડ રેટમાં ઘટાડો કરવા તૈયાર છીએ. આ સેન્ટેન્સ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે એમણે સંકેત આપી દીધો છે કે આ વર્ષના અંત સુધીમાં અમે વ્યાજ દરમાં ઘટાડો કરીશું. એટલે ફેડરલ રિઝર્વના જે ચેરમેન છે જેરોમ પોવેલ, એમનું નિવેદન એવું છે કે મોંઘવારી પર ટેરિફનો પ્રભાવ જે છે એ વધુ સમય સુધી રહેવાનો નથી.
ટેરિફનો પ્રભાવ વધુ સમય સુધી રહેવાનો નથી અને મંદીની આશંકા પણ વધુ નથી. આ જેરોમ પોવેલનું નિવેદન છે. એટલે અમેરિકાના બજારથી માંડીને વિશ્વના તમામ બજારોમાં આજે ગભરાટનો માહોલ જે હતો એ ઓછો થયો છે. મિત્રો, યુએસ જે ટેરિફ નાખવાની વાત છે અમેરિકાની ભારત ઉપર, તો એમાં ભારતનું જે એક્સપોઝર છે ટેરિફનું એ ઓછું છે એવો એક રિસર્ચ રિપોર્ટ આવ્યો છે. અને એમાં યુએસ ટેરિફની અસર જે છે એ સ્ટીલ અને કેમિકલ સેક્ટર ઉપર થવાની છે. આ એક રિપોર્ટની અંદર આવું ટાંકવામાં આવ્યું છે. એને કારણે જ ભારતીય બજાર ઉપર હાલ કોઈ અસર જોવા નથી મળી. ટેરિફનો ડર હતો, ટેરિફનો હાવ હતો, એ અત્યારે હાલ ઓછો થઈ ગયો છે. પણ ટ્રમ્પે 2 એપ્રિલથી જે ટેરિફ લાદવાની વાત કરી છે એ જોઈએ હવે એમાં શું થાય છે અને એનો અમલ થાય છે કે કેમ અને એની કેવી અસર આગામી મહિનાઓમાં જોવા મળે છે. આ બે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ છે. પણ ફેડરલ રિઝર્વની મિટિંગ જે થઈ અને એમાં જેરોમ પોવેલનું જે નિવેદન આવ્યું એનાથી બજારમાં એક પ્રકારનો જે મંદીનો ગભરાટ હતો, સેલિંગનો ગભરાટ હતો, એફઆઈઆઈઝ જે વેચી રહી હતી તમામ એશિયાના બજારોમાં, એમાં જેને કહેવાય કે ગભરાટ ઓછો થયો છે અને બજારમાં એક વિશ્વાસનું વાતાવરણ નવેસરથી ઊભું થાય તેવું વાતાવરણ હાલ જોવા મળી રહ્યું છે. એટલે મિત્રો, આ એક મહત્વની વાત હતી. બીજી તરફ મારે કે તમને એ કહેવું છે કે ગાઝાના હમાસ પર હમાસના કેટલાક સ્થળોએ ઇઝરાયેલે ફરીથી હુમલા શરૂ કરી દીધા છે અને ઇઝરાયેલના જે પ્રેસિડેન્ટ છે, વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ કહ્યું છે કે આ તો શરૂઆત છે. એટલે હમાસ ઉપર ફરીથી હુમલા શરૂ થયા છે. હજી રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ વિરામની જે ચર્ચાઓ છે, બેઠકોનો દોર ચાલી રહ્યો છે, પણ એમાં હજી સુધી કોઈ નિર્ણય આવી શક્યો નથી. એટલે એમાં પણ હજી આપણે રાહ જોવી રહી હજી. એટલે જેને કહેવાય કે જીઓ પોલિટિકલ ટેન્શન તો જોવા મળી રહ્યું છે. અને આ જે સમાચાર આવ્યા એને કારણે આંતરરાષ્ટ્રીય બજારમાં ગોલ્ડનો ભાવ જે છે, સોનાનો ભાવ, એ 3064 ડોલરની સર્વોચ્ચ સપાટીએ પહોંચી ગયું હતું. પણ બજારમાં આપણને, શેર બજારમાં તો આપણને તેજી જોવા મળી છે. આ વાત કરી આપણે સોના ચાંદી બજારની. પણ મિત્રો, કેટલાક કોર્પોરેટ ન્યૂઝ પણ આવ્યા છે, એના ઉપર પણ આપણે નજર કરી લઈએ. મારુતિ અને ટાટા મોટર પછી હુન્ડાઈ તેની ગાડીઓ એટલે કે કારના ભાવમાં 3 ટકાનો વધારો કરવાની સત્તાવાર જાહેરાત કરી દીધી છે અને 1 એપ્રિલથી એનો અમલ થવાનો છે. અને ઓટોમોબાઈલ કંપનીઓ, કારની કંપનીઓ ભાવ વધારો એટલા માટે કરી રહી છે કે ઇનપુટ અને ઓપરેશનલ કોસ્ટમાં વધારો થયો છે, એટલે 3 ટકાનો ભાવ વધારો 1 એપ્રિલથી કારમાં થવાનો છે.
વિપ્રો અને એનવીડિયા વચ્ચે કરાર થયા છે. ખાસ કરીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સર્વિસ માટેના આ કરાર થયા છે. ત્રીજો ન્યૂઝ, કોર્પોરેટ ન્યૂઝ આવ્યો છે કે અદાણી ગ્રુપ છે એ કેબલ અને વાયર સેક્ટરમાં એન્ટ્રી લેવાનું છે, એટલે અન્ય કેબલ અને વાયર ઇન્ડસ્ટ્રીઝના કંપનીઓના શેરોના ભાવમાં વેચવાલી જોવા મળી અને એ શેરોના ભાવ આજે તૂટી ગયા હતા. એમાં કેઈઆઈ ઇન્ડસ્ટ્રીઝ, હેવેલ્સ અને પોલીકેબ, આ તમામે તમામ કેબલ કંપનીઓના શેરોના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. એટલે અદાણી ગ્રુપ એ હરીફાઈ કરશે એવું એક રીઝન છે, એને કારણે આ કેબલ શેરોના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. મિત્રો, કેટલાક ઇકોનોમિક પેરામીટર્સ ઉપર પણ નજર કરવી રહી, કારણ કે જે ફેડરલ રિઝર્વની મિટિંગ થઈ પછી ક્રૂડ ઓઇલના ભાવમાં થોડોક સુધારો જોવાયો છે. ક્રૂડ 67.20 ઉપર આવ્યું છે, બ્રેન્ટ 71.04 ઉપર આવ્યું છે. ડોલર ઇન્ડેક્સ પણ જે 103ની આજુબાજુ હતો એ 103.90 આવ્યો છે, એટલે ડોલર ઇન્ડેક્સ પણ થોડો ઉંચકાયો છે. ડોલર સામે રૂપિયો પણ 8 પૈસા મજબૂત થયો છે, 86.36 ઉપર બંધ રહ્યો છે અને 10 યર બોન્ડનું જે યીલ્ડ છે એ હજી ઘટીને 4.23 ટકાએ રહ્યું છે. એટલે આ ઇકોનોમિક પેરામીટર્સ હતા. ગોલ્ડ ઉછળીને આવ્યું, મેં આપણે જણાવ્યું તેમ, એટલે એફઓએમસીની મિટિંગની આ અસર આપણને જોવા મળી છે. મિત્રો, આપણે જે શરૂઆતમાં સવાલ ઉઠાવ્યો કે ભાઈ, 4 દિવસની એકતરફી ધમાકેદાર તેજી જોવા મળી છે તો શું ટેકનિકલ રીએક્શન આવશે કે કેમ? મિત્રો, બજાર સતત ઘટી ગયું હતું, એનું આ એક્શન રિએક્શન છે, એટલે આપણે એક્શન જ કહીશું. પણ હવે બજારમાં 4 દિવસ જે તેજી જોવા મળી છે એને કારણે રોકાણકારોના મુખ ઉપર તો હાસ્ય આવ્યું છે. પોર્ટફોલિયોમાં પણ ખાસો એવો વધારો બધાને જોવા મળતો હશે અથવા નહીં થયો હોય તો હવે થશે. પણ બજારમાં એક જે મંદીનો ડર હતો એ હાલ ઓછો થયો છે. જે નીચા લેવલ બન્યા સેન્સેક્સના અને નિફ્ટીના, તેનાથી હજી વધુ હવે વધુ ઘટવાની જગ્યા રહી નથી એવું પ્રતિપાદિત થાય છે 4 દિવસની તેજી પછી. એટલે દરેક ઘટાડે નીચા મથાળે નવું બાઇંગ આવી શકે છે. પણ મારી દ્રષ્ટિએ 4 દિવસની તેજી પછી હવે ટેકનિકલ એક રિએક્શન આવવું જરૂરી બન્યું છે. સેન્સેક્સમાં 76,500નું એક રેઝિસ્ટન્સ છે અને નિફ્ટીમાં પણ 23,250નું એક મજબૂત રેઝિસ્ટન્સ છે. આ બે મથાળાથી બજાર થોડું પાછું પડે, એટલે કે રિએક્શન આવે, પ્રોફિટ બુકિંગ પણ આવવાની શક્યતા છે. નીચામાં સેન્સેક્સ 74,500 અને નિફ્ટી 22,590, આ બે સપોર્ટ લેવલ રહેવાના છે. ત્યાં બજાર ટેકનિકલ કરેક્શન આવે તો ત્યાં સુધી જઈ શકે.
પણ હવે બજારમાં ટ્રેન્ડ જે છે એ દરેક ઘટાડે લેવાલીનો રહેશે, કારણ કે બજારે સારું એવું જેને કહેવાય કે આમ નીચેથી મળીને બાઉન્સ બેક થયું છે, પરંતુ આ સુધારો ટકી રહેવો જોઈએ એ પહેલી શરત છે. બજારમાં મોમેન્ટમ તો તેજીનો હાલ જોવાઈ રહ્યો છે, એટલે આપણે જોવું રહ્યું કે આગામી દિવસોમાં બજાર એને કઈ રીતે લે છે અને ગ્લોબલ સંકેતો કેવા રહે છે અને સાથે સાથે જે જીઓ પોલિટિકલ ટેન્શન છે હમાસ અને ઇઝરાયલ અને રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધમાં શું થાય છે એ જોવું રહ્યું. આપણે સેન્સેક્સ અને નિફ્ટીના લેવલ આપ્યા, પણ બેંક નિફ્ટીના રહી ગયા, એ હું આપી દઉં. બેંક નિફ્ટીમાં ગઈકાલે કહ્યું હતું, એના આગલા દિવસે પણ કહ્યું હતું કે 49,115નું બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ લેવલ છે. એ લેવલ કુદાવી જશે તો 50,000ની સપાટી કુદાવી જશે. આજે એ 50,000ની સપાટી બેંક નિફ્ટીએ કુદાવી દીધી છે અને હજી ઉપરમાં 50,300 સુધી જવાની જગ્યા છે. નીચામાં ધારો કે રિએક્શન આવે તો પહેલો સપોર્ટ લેવલ 49,900 અને બીજો સપોર્ટ લેવલ 49,600નો રહેવાનો છે. પણ બેંક નિફ્ટીએ બજારની અત્યારે હાલ આગેવાની લીધી છે તેવું બજારની વધઘટ ઉપરથી પ્રતિપાદિત થઈ રહ્યું છે મિત્રો. તો આજના વિડીયોમાં આટલી માહિતી. નવી માહિતી સાથે આવતીકાલે આપણે ફરીથી મળીશું. અને આજના વિડીયોની માહિતી જો આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.